આ મારી ચામુંડા.
મોર્નિંગ, જય માતાજી મિત્રો, ડીએન બ્લોગમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે શનિવાર થયો છે ને વહેલા ઉઠી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો મિત્રો, આજે આપણે હજી ચા પાણી કરવાના બાકી છે અને આજે ખેતરમાં જવાનું છે. તો ખેતરમાં જઈ તમને તો ફાઇનલી મિત્રો, સવારે વહેલા ઉઠી અને મરચાવાળા ખેતરે આવી ગયા છીએ અમે. મરચામાં કાલે પરમ દિવસ બે દિવસ મરી વિકાસ દવા છોટી અને મરચાનો વિકાસ સારો એવો થવા માંડ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે મરચાંનો ઉછેર કેવડો મોટો થઈ ગયો છે. ફૂલ પણ બેસી ગયા છે, તમે જોઈ શકો છો. વચ્ચે કઈ ડોકાના મોગરા કેટલા બેઠા છે. બધા મરચા પોગરમાં પડી જાય. પરમ દિવસે જ દવા છોટી હતી મિત્રો. શંભુભાઈ અમારે વહેલા વહેલા ખેતરમાં આવી ગયા છે. કેમ શંભુ, કેમ આવ્યા કે વહેલા વહેલા? હે બોલકી. ફાઇનલી મિત્રો, ખેતરથી ઘરે જવા નીકળી ગયા છીએ હવે, કેમ કે હજી ઘરે જઈ અને નોકરી જવાનું છે, તો અમે ઘરે જઈએ. તો વનસ્પતિ સૌંદર્ય.
કુદરતી સૌંદર્ય. ફાઇનલી મિત્રો જુઓ, પપૈયાના પપૈયા બધા બેસી ગયા છે. ઘર મોરી બદામ આવેલી છે, તમે જુઓ બદામો કેટલી આવી ગઈ. વચ્ચે કાલું પાંચ સો બદામો છે, જોઈ શકો છો. નોકરીથી ઘરે આવી ગયા છે અને આવીને જમી લીધું. જમી અને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો મિત્રો આજે શનિવાર હતો તો ભૂખ વધારે લાગી હતી, કેમ કે શનિવારે બપોરનું ખાવાનું હતું નહીં, આપણે એક જ ટાઈમ ખાઈએ છીએ સાંજે. તો આવી જમી લીધું અને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને મારે માહીબેન આજે માહીબેન રિહોણા હે, કંઈક એમને દાડા પ્રોબ્લેમ થયો છે, આજે રિહાણા છે, તો એમને મનાવી જમાડી લઈએ. ત્યાં સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. અને આજના બ્લોગમાં આટલું જ. અમારા ડીએન બ્લોગના વીડિયો ગમતા હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.